મોરબી મેડિકલ કોલેજમાં મિશન ખાખીનું આયોજન. મોરબી મેડિકલ કોલેજમાં બેટી બચાવો બેટી પઢાવોના મિશન ખાખીનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Himanshu Solanki, Morbi.
આજ રોજ મોરબી જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરી દ્વારા અત્રેની મોરબી જિલ્લાની મહિલા દીકરીઓ, જે બહેનો છે, જે પોલીસ વિભાગમાં ભરતી થવા માટેની તૈયારી કરી રહી છે, પોલીસ સબ ઇન્સ્પેક્ટર બનવા માટે કે પોલીસ કોન્સ્ટેબલ બનવા માટે, એ લોકોના માર્ગદર્શન માટે મિશન ખાખી કરી અને સેમિનારનું આયોજન કરવામાં આવેલું. જે સેમિનારમાં આવેલ દીકરીઓને પોલીસ ભરતીની તૈયારી, મોડ ઓફ એક્ઝામિનેશન, જેની શારીરિક કસોટી અને લેખિત કસોટી બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું. એમાં ખાસ કરી અને જે શારીરિક કસોટી છે, મહિલાઓને જે 1600 kilometre, 1600 metre running 9 minute અને 30 સેકન્ડમાં પૂરું કરવાનું છે. આ માટે પ્રેક્ટિસ કરવામાં શું શું બાબતોને ધ્યાન રાખવી, શું ખોરાક લેવો, કઈ રીતની તૈયારી કરવી, કેટલી તૈયારી કરવી, આ બાબતે સચોટ માર્ગદર્શન આપવામાં આવ્યું. તેમજ ભરતીમાં જ્યારે તે ભરતી બોર્ડ દ્વારા આયોજિત ભરતીમાં દોડવા જશે ત્યારે કઈ રીતનું ત્યાંનું વાતાવરણ હશે એ બાબતે પણ એમને ખૂબ જ માર્ગદર્શન આપવામાં આવ્યું. તેમજ ત્યારબાદ જે લેખિત પરીક્ષા છે, તો લેખિત પરીક્ષામાં એ લોકોને શું તૈયારી કરવાની છે, સિલેબસ મુજબ કઈ બુક્સ વાંચી શકાય, શું કન્ટેન્ટ વાંચી શકાય, કઈ કઈ બાબતો, સાંપ્રત પ્રવાહો, એ બાબતોમાં શું ધ્યાન રાખવાનું છે એ બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું. અને એમના ઉત્સાહમાં અને એના લક્ષ્ય તરફ આગળ વધે અને લક્ષ્ય સિદ્ધ થાય એ માટે તમામ ડિપાર્ટમેન્ટના સહયોગથી એને માર્ગદર્શન આપી અને તૈયાર કરવામાં આવે છે અને આગામી ભરતીની તૈયારી કરે અને પાસ થાય આ માટે મોરબી જિલ્લા પોલીસ દ્વારા પણ પોલીસ અધિક્ષક શ્રી ત્રિપાઠી સાહેબની સૂચના અનુસાર મકનસર પોલીસ હેડક્વાર્ટર ખાતે પણ શારીરિક કસોટીની તૈયારી કરાવવામાં આવે છે. એમને ખાસ રનિંગ અને જે શારીરિક કસોટી છે એના માટે તૈયારી કરવામાં આવે છે. અને બસ આ મોરબી જિલ્લામાંથી વધુમાં વધુ બહેનો પોલીસ ખાતામાં ભરતી પ્રક્રિયા પાસ કરી અને જોડાય એ માટે આ સેમિનારનું આયોજન કરેલું અને માર્ગદર્શન આપેલું.
જલ્પાબેન ત્રિવેદી. બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત મિશન ખાખી એક કાર્યક્રમનું આજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ ડિપાર્ટમેન્ટની જે ભરતીઓ છે એમાં ખાસ કરીને દીકરીઓ જેની તૈયારી કરે છે એનું પ્રેક્ટિકલ અને થિયરિકલ જ્ઞાન પોલીસ ડિપાર્ટમેન્ટના જ તે અધિકારીઓ દ્વારા મળી રહે એના માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું.
આજની નારી સુરક્ષિત નથી, એના વિશે તમે શું કહેશો?
આજની નારી સક્ષમ નથી એટલે સુરક્ષિત નથી. જેટલું એમનામાં એજ્યુકેશન આવશે, જેટલું એ સમાજ સાથે સંપર્કમાં આવશે એટલી સક્ષમ થશે અને એનાથી જે સુરક્ષિત રહેશે, કારણ કે પોતાની વાતની રજૂઆત કરવા માટે, પોતાની વાત મૂકવા માટે એમને એજ્યુકેશનની ખાસ જરૂર છે, તો એ સક્ષમ થશે.
મહિલા પોલીસ તરફથી શું સપોર્ટ છે આજની નારી?
પૂરેપૂરો. હાલની તકે હેલ્પલાઇન ઘણી બધી કાર્યરત છે કે રાતના સમયે જો તમે કોઈ જગ્યાએ તમને એકલતા અનુભવાતી હોય કે કોઈ વાહન ના મળે તો પોલીસ ત્યાં સુધીની સુવિધા આપે છે કે હેલ્પલાઇન નંબર પર ફોન કરો તો પોલીસ ડિપાર્ટમેન્ટ તમને ઘર સુધી સુરક્ષિત મૂકી જાય છે.
મેમ, આ મિશન ખાખી વર્દી કયા કયા દેશમાં ચાલી રહ્યું છે અને શું કહેશો આ?
મિશન ખાખી એ મહિલા બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત છે અને બેટી બચાવો બેટી પઢાઓ એ કેન્દ્ર સરકારની યોજના છે જે રાજ્ય સરકાર દ્વારા અમલીકરણ છે.
આગામી ધોરણમાં તમે કયા કયા પ્રોગ્રામ કરેલા છે?
આગામી અમે સ્કૂલો, કોલેજો માં કાયદાકીય જાગૃતિ, ગુડ ટચ બેડ ટચ માટે બાળકોને માહિતી આપીશું. એ પ્રકારના અલગ અલગ કાર્યક્રમો જે બે દીકરીઓને કેન્દ્ર સ્થાને રાખી અને એના શિક્ષણ અને સુરક્ષા માટેના કાર્યક્રમો કરશું.
maa_ashapura_news channel દ્વારા તમે શું સંદેશો પાઠવો છો કે આ મિશન ખાખી વર્દી છે તો નારી શક્તિને શું સંદેશો આપશો?
બહેનો વધુમાં વધુ આર્થિક રીતે પગભર થાય અને આવી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ કરે અને પોતાનું માન સન્માન અને આર્થિક રીતે પણ સદ્ધર થાય એવી શુભેચ્છાઓ અને બહેનો વધુમાં વધુ શિક્ષિત બને એવો સંદેશ.
મારું નામ ડાભી પાયલ ભગવાનજીભાઈ છે. હું લીલાપરના રહેવાસી છું. અહીંયા મિશન અંતર્ગત ખાખીનો સેમિનાર થયેલ છે, તેમાં હું પીએસઆઈની તૈયારી, પીએસઆઈ કોન્સ્ટેબલની તૈયારી કરવા માટે સેમિનારમાં આવેલ છું. અહીંયા અમને ચૌધરી સાહેબે અને વસાવટ સાહેબે બહુ ખૂબ ખૂબ એક્ઝામની, ફિઝિકલ એક્ઝામ અને લેખિત એક્ઝામની બહુ ગાઈડન્સ આપેલ છે. તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ નિશા મહેતા છે. હું અહીંયા પીએસઆઈ કોન્સ્ટેબલની મોરબીમાં તૈયારી કરું છું. વસાવા સર, ચૌહાણ સાહેબ અને જલ્પા મેડમે બહુ સારું એવું ગાઈડન્સ આપ્યું. કઈ કઈ તકલીફ પડે છે છોકરીઓને, હજી આગળ શું તકલીફ પડે છે એ અમને કયો, જણાવો, જેનું તમે અમને સોલ્યુશન કરી શકી અને આગળ આવા આયોજન કરી શકી. ક્લાસીસ માટેનું, ટ્રેનિંગ માટેની બધું પ્રોત્સાહન આપ્યું અને આગળ આગળ આવું કરતા રહ્યો અને છોકરીઓ આગળ વધે એના માટે બહુ સારું એવું અને બહુ સારું એવું અમને અહીંયા મળ્યું છે મેડમ પાસેથી માહિતી. અને અમે હજી આવી રીતે સર પ્રયાસ કરતા રહેશે દીકરીઓ માટે કે તમે આગળ આવો અને આવી રીતે કરતા રહો પ્રિપરેશન. ક્યાંય પાછા પડો તો અમને કહો, અમે ઊભા છીએ તમારા સપોર્ટમાં, પણ તૈયારી તમે કરો અને આગળ આવો છોકરીઓ, એના માટેનું અમને બહુ સારું એવું અહીં આયોજન કરેલું અને અમને બહુ જ મજા આવેલી અને સરે બહુ જ સારી એવી માહિતી આપેલી, જેથી અમને સંતોષ થયો છે કે ના, બરોબર છે આપણે એમ.
હું પૂજા ભૂંભરિયા. અમે આજે મિશન ખાખી અંતર્ગત સેમિનાર માટે આવ્યા હતા. તે બદલ પીએસઆઈ સાહેબે અમને ફિઝિકલ અને લેખિત એક્ઝામમાં મુશ્કેલી આવતી હતી તે બદલ અમને તેનું સોલ્યુશન આપ્યું, જે અમને ખૂબ જ અસરકારક નીવડશે એવું અમને લાગે છે. તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ પાલિયા જિજ્ઞાસા, હું રફાળેશ્વર ગામેથી આવું છું. આજે અહીંયા મેડિકલ કોલેજમાં પીઆઈ સર દ્વારા અને મેડિકલ કોલેજના સ્ટાફ દ્વારા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું ખાખી મિશનનું, જેના દ્વારા કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરતી છોકરીઓને ગાઈડન્સ આપવામાં આવી હતી. Thank you so much everyone for this guidance.
મારું નામ ગોસ્વામી વિધિ છે. અહીં મેડિકલ કોલેજમાં સેમિનાર યોજવામાં આવ્યું હતું. મેં કોન્સ્ટેબલમાં એપ્લાય કરેલું છે. અહીંના સર મેડમ, પોલીસ સર મેડમે ઘણી માહિતી આપી છે, તે બદલ સક્સેસ થાય એવી મારા આશા છે. Thank you so much.
મારું નામ છે વરણ નૈના છગનભાઈ. આ મોરબી જિલ્લામાં પહેલો સેમિનાર એવો થઈ ગયો છે કે મિશન ખાખી અંતર્ગત આ સેમિનાર મેડિકલ કોલેજમાં રાખવામાં આવ્યો છે. એના માટે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ જિલ્લા ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ સરના અને જે પીએસઆઈ ને આઈએસએસ જે આવ્યા હતા એનો પણ આભાર માનીએ છીએ, કેમ કે આ સેમિનાર થવાથી દીકરીઓને પોઝિટિવ મળે છે અને એને શીખવા ઘણું બધું મળે છે કે એના કોઈ પણ પ્રશ્ન હોય તો એને સોલ્યુશન મળે, કે રનિંગમાં એને ટિપ્સ આપી કે કેવી રીતે તમે રનિંગમાં ઇમ્પ્રૂવ લાવી શકો, ડાયટિંગ પર ધ્યાન દઈ શકો, પછી લેખિત માટેની તૈયારી તમે કેવી રીતે સારી રીતે કરી શકો એને માટે પણ ટિપ્સ સારી આપી અને રનિંગમાં કોઈ પણ પ્રોબ્લેમ થાય તો એના માટે મેડિકલ સ્ટાફે પણ સપોર્ટ એને કર્યો છે. એટલે આભાર, thank you.
હું માજુસા પૂનમ અહીંયા પીએસઆઈ કોન્સ્ટેબલની તૈયારી કરું છું. અહીંયા અમને સેમિનારમાં ઘણી બધી પોઝિટિવ કે ઘણો ઉત્સાહ મળ્યો છે કે આપણે કઈ રીતના રનિંગ કરવું, કે આપણને દોડતી વખતે કેવી રીતના દોડવું ને પેટમાં આંટી વળે છે, જે કંઈ પ્રશ્નો છે આપણને એનું અમને સમાધાન અહીંયા મળ્યું અને ખૂબ ખૂબ અહીંયા સૌ બહુ સરસ અહીંયા મજા આવી અમને.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.